હે મારો માવલ કે ઈ હે માવલ કે હું તો મેળીએ એ એના અંગમાં ઘણા ઉષા, એ હવારે બોલો બરિયો મારી માડી આવશે, એ ઈ ઓડા બાંધશે ઈ મામા. કચ્છ ધરાની માલિકો માવલ હાબાણી માતાજીનો બાર મહિનાનો માંડવો કે નાખવો છે અને મારી બે દીકરીઓના કે લગ્ન કરવા છે, અને માંડવાની હેઠ મારી દીકરીઓની ચોરી ચિતરાવી અને માંડવા હેઠ મારી દીકરીઓના લગ્ન મારે કરવા છે. આયા માવલ હાબાણી મોમાઈને કહે છે કે મારી કારા માથાના માનવી જે ચોવીસ કલાકનો માંડવો નાખે છે, સાડા ત્રણ દીનો નાખે છે, અઢી દીનો નાખે છે, કોઈ નવ દીનો નાખતા હોય, કોઈ હવા મહિનાનો નાખતા હોય, પણ મારે તો એવો માંડવો નાખવો છે કે બાર મહિનાનો તારો થંભ એ ઊભો રહે અને મારી બે દીકરીઓને વિવાહ એ જાન આવે એ બાર મહિના એ જાન રોકાય. મમાઈ કહે છે કે માવલ બાપ જા, કદાચ આજ તું આવડો આ કામ આદર અને હું મોમાઈ આજ આવડો આ તારું કામ ઉકેલું તે માનજે કે હું તારી મોમાઈ બોલી હતી બાપ. કે મારી એ બધી વાત સાચી, પણ આજ આ ગામની માથે નજર કર કે આજ કદાચ તારો બાર મહિનાનો માંડવો મારી નાયત આવે, બહેન બે રજવાડા મારે ભેગા કરવા છે, આજ તો મારે ધામધૂમ કરવું છે. કે બાપ હું મામાઈ તને એવું કહું છું કે મેં તને એવું કીધું કે આ તું તારું કામ આદર અને હું મામાઈ ભેગી રહીને આ તારું કામ ઉકેલું, તો એમ માનજે કે હું તારી મામાઈ બોલી હતી. કે મારી તો હજી તું મારા શબ્દને નથી ઓળખતી. કે પણ તો બોલ કે આ ગામની માથે નજર કર, આજ કદાચ તારો બાર મહિના ધર્મનો થંભ ઊભો હોય અને આ ગામની માલકો કોઈનું કર્મનું મોત આવ્યું હોય અને એ તારે બાર મહિના ઝાંપા બહાર ઊભું રાખવું હોય તો માંડવો નાખવો છે, નક મારે નથી નાખવો. તે દી મારા માવલ કે એય મારા માવલ બાપ, તે તારી નાઈતનું માંગ્યું, તારી વસ્તીનું માંગ્યું, પણ આ તો તે જગતનું માંગ્યું. પણ જા, મેં તને કીધું ને મજા, જા કદાચ કોઈનું કર્મનું મોત આવ્યું હોય અને બાર મહિના ભલામણા ઈ જાપા બહાર ન રાખું તો તારી મોમાય નહીં. આયા મારો માવલ, એની નાઈતની માલકોલ કંકુતરા લખી લખીને મોકલવા માંડ્યો. ચૈત્રી સુદ એકમનો કે માંડવો નાખવો છે. આવી રીતે નાઈતની માલકો કંકુતરા મોકલા, બહેન બે રજવાડા ભેગા કર્યા. એમાં ઉજણની માલિકો બારવણીઓ ભાટ કહેવાય. મેલી સાધના મેલા મંતરનો ભણેલો બારવણીયો ભાટ માથે માણસની માથે જો મીઠુંના માન નાખે તો માણસને હોતો નહોતો કરી નાખે. લીલા ઝાડ માથે જો કદાચ મૂઠ નાખ્યું હોય તો બારીને ભસ્મ કરી નાખે. બારવણીયો ભાટ આકાશમાં ઉડે, પતારમાં ગેપ થઈ જાય, પાણીની માથે પગલા ભરે. કદાચ એને નાગ કરડે તો એ નાગના ઝેર સડે નહીં. આવો બારવણીયો ભાટ. એને ખબર પડી કે કચ્છ ધરાની માલકોર આજ માવલ હાબાણી બાર મહિનાનો માંડવો નાખ્યો છે, આજ જગત તેડા કર્યા છે, મને બારવણિયા ભાટને કંકુતરી નહીં પણ લાય આજ કદાચ એ દીકરીઓના વિવાહ અને આવડો માંડવો સુધરવા દઉં તો તો હું બારવણીયો ભાટ નહીં. એ બારવણીયો ભાટ જ્યાં આવા માતાજીના મઢ મંદિર હોય અને ઈ આવીને ઉભો રહે કે છે આ તમારા માતાજી છે, તમારા કુળદેવી છે, તમારા ઈષ્ટદેવ છે? કે છે હા. જો તમારે આને રાખવા હોય તો હવા શેરનું હોનાનું પૂતરું બનાવી, હવા શેરનું હોનાનું પૂતરું બનાવી હોનાના હાકરે ઈ મારા હાથીના પગે બાંધો. આવી રીતે છપ્પન રજવાડા ઈને સર કરીને આવેલો. નકરી પછેડીનો અસડો લાંબો કરે એટલે ઈ ફરાને મૂર્તિઓ ઠેકી ઠેકીને એના ખોરામાં પડે અને ચોકમાં જઈને ફરાન મૂર્તિઓ હરગાવી અને એનો દેતવા કરીને એના હોકા માથે માંડે. આવો બારવણીયો ભાટ.
જય હો જય હો.
હે આ બારવણીયો ભાટ ક્યાં આવે, એ કચ્છની માલિકો રે આવે. આયા તો ત્રણ ટેમના ભોજન માવલ હાબાણી આપે, હવારે ઘીને સેવ, લાલ બપોરે લાપસી, સાંજે દૂધને ભાત, આવી રીતે ત્રણ ટેમના ભોજન આપે. અને એ માંડવાની માલિકો તો માણા માયની બહેન બે રજવાડા ભેગા કરેલા. અને ઈ બારવડીયો ભાટ કાટ કરતો આવી અને ઉતરે, જેમ બકરાના ટોરામાં વાઘ પડે એવી રીતે આવીને ઉતરો. પણ તા તો માણા ભાગવા માંડ્યું કે એ કોઈ ભાગશો નહીં. માવલ હાબાણીને કે માવલ હાબાણી, આવડો ત્યાં માંડવો કર્યો, આ તારી બે દીકરીઓના વિવાહ કરે, કોને પૂછીને તું આ કરે? કે બાપ હું મારી માતાજીને પૂછીને કરું છું આ. કે એમ? કે હા. તો આજ મારી બારવણિયા ભાટની શરત ઈ છે કે કદાચ સો મહિનાનું બાળક તું બોલાય, નકર હું બારવણીયો ભાટ બોલાવી દઉં. જો તારેથી બાળક બોલે તો આ માંડવો ને વિવાહ બધું કર, અને ન બોલે તો માંડવો તારો વીખી નાખ. બારવણીયો ભાટ કે તો આ માંડવોની બધું વીખી નાખ. તેથી માવલ હાબાણી માતાજી માથે ઓરતો કરી આંખમાંથી આહુડા જા મારી દેવી. બારવણિયા ભાટને કહે છે કે હે બારવણિયા ભાટ, મને ફક્ત એક રાતનો મને એક રાત પૂરતો મને ઓલું કર અને આવડો જવાબ હું તને કાલ આપીશ, કાલ હવારમાં તને આ જવાબ આપીશ. કે કઈ વાંધો નહીં. તેથી માવલ ક્યાં જાય? એ મારી મોમાયના મઢમાં જા, મારી મોમાયના મઢમાં જી મારો માવલ હાબાણી એ મીઠાની પથારી કરે, મીઠું જોને માણાના હાડ કરે રે.
ભલો મારી મોમાઈ ભલો.
મજરાજનો ગજરો બને મારી માતાજી.
કે મધરાતના ગજરે મારી મોમાય, એ મારા માવલ તન જાજી ખમા. મધરાતના એ પાલક માંથી એ લીલી પીળી પાંખની ભમરી બને. એ પાલકની માલિકો ભમરી બની અને માથે ગરણ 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 કરવા માંડી. સિત્તેરક વર્ષની ઉંમરનું રૂપ ધારણ કરે મારા માવલ, એ મારા માવલ બાપ, શું કામ તું રૂવે અને શું કામ રુદના કરે કે મારી આજ તે મને બાર મહિનાનું કહર માંડી દીધું ને આ વિઘન ક્યાંથી આવ્યું? કે બાપ, આજ મારે મોમાઈને એક નવો નકતો માંડવો છે. આવડા બારવડીયો ભાટ કે છે કે સો મહિનાનું બાળક બોલાય કા હું બોલાવું એવું તને કહે છે ને? કે હા. કે તો એ બારવણિયા ભાટને કહેજે કે બાળક તો કદી બોલે કે જેના મોઢાની માલકો દીધી ભગવાને જીભાન, એ સો મહિને નહીં, બાર મહિને, બે વર્ષે, પાંચ વર્ષે કદી જ બોલશે. પણ આજ કદાચ કાચી માટીનો કુંભ બનાય અને મારી નવ દુર્ગાના નવ નારવા મેલાય અને એ બારવણિયાના ભાટને કહેજે, એ બહેન બે રજવાડા ભેગા થયા છે અસભાની માલકોરા કુંભ મૂકીને કહેજે કે હે બારવણિયા ભાટ, બાળક તો બોલે કે જેને ભગવાને દીધી છે જીભાન મોઢામાં, પણ જો આ કાચી માટીનો કુંભ બોલે ને તો આ સર નર ધૂણાવે કે શીશ. તેથી કે મારી આ કાચી માટીનો કુંભ મારે ક્યાં બનાવવો? આ કઈ મને થોડો કે ફાવે છે? કે ના બાપ, જા કચ્છની માલકોર એંજાર, એંજાર ગામની માલકોર મારો કરમણીયો કુંભાર છે, અહીંયા જઈ અને મારા કરમણીયા કુંભારને કહેજે એ તને કુંભ બનાવી દે છે. તેથી વોતર શેર ને અંજાર, જ્યાં કરમર કુંભાર કે વહે, એ તને ભજે કોઈ નર ને ના, એ કુંભ અહીંયા તું ઘડાવજે. રાતના અઢી ત્રણ વાગ્યાનો સમાર જળથળ થંભી ગયા છે. કરમણિયા કુંભારના અહીંયા માવલ હાબાણી જઈને ખડકી ખખડાવે કે અત્યારે અડધી રાતે કોણ આવ્યું બે? ઉઘાડે કે કોણ? કે હું માવલ હાબાણી. કે ઓ બાપ, તું તો એક કચ્છનો રાજા કહેવાય, લાખા ફૂલાણીનો માને તો ચારણ, તારે શું મારી જરૂર પડી? કે જરૂર ઈ પડી છે કે મારે કુંભ બનાવવો છે અને એ પણ કાચી માટીનો, નિભાડામાં પકવવાનો નથી અને નવ નારવા મેલવાના છે.
કે બાપ, આવડું આ કામ તો મેં આ મારી આંખોના પડણ સડી ગયા તે જ મેં આ કામ બંધ કર્યું છે, હું આંખે ભારતો નથી. એ મારા માવલ હાબાની ને મારી મોમાઈનો હાકલો આવે બાપ, ખમા જ્યાં આમાં હાથ કર્યો ને તા કરમણીઓ કુંભાર દેખતો થાય, સાંકડા માથે માટીનો પીંડો મેલે, એ મારો કરમણીઓ કુંભાર આ કુંભ બનાવે, એમાં નવનારવા મેલે, મારી મોમાઈ નવનારવા મેલે, ઈ નવનારા ને નવનેતરા એ ઈમાં આવીને કોઈ બેહી જાય, એ નારે નારે હોકારા કરું તો માવલ તને ત્રુઠી મોમાય.
જય હો મામા, જય હો.
એ દાઢા રાગને શીપિયો કોઈ બહુ બોલાવણ બા, એ હોનાના પુત્રા જો ને ઈ સપન, એ ઓલો હોલે કોઈ જીતો તો હઠાર. પ્રભાતનો પર થાય, રાજા કરણની વેળા થાય, સૂર્ય નારાયણ ઉદય થાય, એ ભલે ઉગા ભાણ પરથવીના જાણ, પરથવી માથે પ્રગટી, તારે ગોરી અંધારા ભાગિયા, ગડે કોટે તરફ તારા ઉગડિયા, ગામને સજા શણગાર, આઠ બજારે સંસરે વાણિયા, ઢોરીડા હરે જુતિયા, પંખીડા કે માર્ગ પરવીડા, તારે જાગ્યા કોઈ તપેશ્વરી રાજા, એ વાગ્યા નિશાનના ભાષા વાજા, સવજી કહે એ જગના ચકશો ભલે ઉગા રાજા બાણ.